હમ નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવાન ફિરોજ અને ન્યૂઝ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે જંબુસર કલ કાલે રાતના જે ઘટના બની તે ઘટનાને લઈને આજે જંબુસર અને મંગળાદ પાસે જે આવેલું કાલે ઘટના બની છે ત્યાં આગળ આવીને તે પરિસ્થિતિનો તાગ લઈ રહ્યા છે આપણે, અને તે જોઈ રહ્યા છે કે કઈ રીતના આ પ્રશ્ન બનવામાં આવ્યો છે અને કોની ભૂલ છે, કઈ રીતને છે, એનો આપણે વિશ્લેષણ કરીશું, થોડું જાણીશું પણ આપણે. તે પહેલાં આપણે હું તમને ઇકોની હાલત બતાવવાની પ્રયત્ન કરીશ. આ ઇકો છે અને આ ઇકોની તમારે કેટલી ખતરનાક પરિસ્થિતિમાં ઠોકાઈ છે, ભટકાઈ છે. અને આ ઇકો ગાડી હતી પાંચકડાની હતી, જંબુસર તાલુકાના પાંચકડાનું હતું અને એમાં લગભગ છ સાત આઠ જે આઠ કે દસ જણ સવાર હતા અને તે લોકોને રાતે મીઠાની ગાડી જે છે ડમ્પર તેની સાથે ભટકાતા એમનું લગભગ સાઠ એક જણાના મૃત્યુ થયા છે. તમે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જીજે સોળ ડીજી બાસઠ પચીસ નામની નંબરની જે ગાડી છે તે અત્યારે હાલ અહીંયા છે. અને કૃષ્ણ હોટલ એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ તમને કે સામે કૃષ્ણ હોટલ છે, એ કૃષ્ણ હોટલની બિલકુલ નજીકમાં આ ઘટના બની છે. ઘટના બનવાનું કારણ પણ બતાવીશું તમને કે ઘટના બનવાનું ઘટના કઈ રીતના બની છે તે પણ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે સામે જે ડમ્પર છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. સામે જે ડમ્પર છે, ડમ્પરનો મીઠું ભરેલું છે, ઓવરલોડ છે એ તો દેખાઈ જ રહ્યું છે, લગભગ લગભગ અંડરલોડ પર હોય, ખબર નહીં આપણને અત્યારે બહુ ખબર નહીં, પણ પંચર પડ્યું હતું. આ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જેક પણ મારેલો છે, પડેલો છે અહીંયા આગળ પંચર પડ્યું હતું અને પંચર પડવાના કારણે આ ગાડી અહીંયા હતી અને આ પંચ પંચર પડવાથી પંચર બનાવી રહ્યા હતા અને રાતને રાત્રિના સમયે આ જે ઇકો ગાડી હતી એના અંદર જે સવાર હતા તે લોકો મળતી માહિતી મુજબ ભરૂચ નિકોરા ગામની બાજુમાં આવેલું છે શુક્લતીર્થ. શુક્લતીર્થ જાત્રા ચાલી રહી છે, જાત્રામાં જઈ રહ્યા હતા એવું જાણવા મળેલું છે. અને આગળ પણ તમે આ એનો બતાવવાનો પ્રયત્ન કરીશું. ડમ્પર ડમ્પર બિલકુલ ખરાબ હાલતમાં છે, તમે જોઈ શકો છો. અને ડમ્પરનો નંબર છે જીજે સોળ એયુ જીરો સાત ચાલીસ. આ ડમ્પર ગાડી છે અને તેનું જોઈ લો તમે, આ મીઠાની અંદર હાવ કટાઈ ગઈ ગાડી છે અને આને કોઈ પણ રિફ્લેક્શન લાઇટ નથી. અત્યારે રોડની વચ્ચે પડેલી હતી, કોઈ પણ જાતનું કોઈક લાઇટિંગ ન હતી, જેના કારણે આ એક્સિડન્ટ થવાનું કારણ બનેલું છે એવું હાલ પૂરતું આપણે તારણ કાઢી શકીએ છીએ. કે પાછળ તમને બતાવવાનો પ્રયત્ન કરી બ્રેક લાઇટ હોવી જોઈએ, એ બ્રેક લાઇટ ન હતી.
તમે જોઈ લો, આગળ પણ કોઈ લાઇટિંગની વ્યવસ્થા નહીં, ખાલી હેડલાઇટ છે એ જ, બાકી કોઈ રેડિયમ કે આવું તેવું કંઈ કરેલું છે નહીં. અને આપણે મુખ્ય કારણ એ પણ ગણી શકીએ કે આ ગાડી પાછળ જ્યારે ભટકાઈ તો તમે જોઈ શકો છો કે રાતે તાબડતોબ પોલીસ પ્રશાસન દ્વારા રિફ્લેક્શન આ જે લાઇટ છે, અત્યારે આ સ્ટીકર છે એ લગાવવાના રાતે આવ્યા, રાત્રિના સમયે લગાવ્યા. જ્યારે અકસ્માત થઈ ગયો, જ્યારે છ જણ મૃત્યુ પામી ગયા હતા, ત્યાર પછી આ વસ્તુ લગાવવામાં આવ્યું. એટલે આ ડ્રાઈવર અને આ જે ગાડી માલિક છે તેની ઘોર બેદરકારી ગણી શકાય. અને તમે જોઈ શકો છો કે બંને બાજુ આ રિફ્લેક્શન લાઇટ લગાવ્યા છે અત્યારે. અને બીજું કોઈ પણ જાતનું બ્રેક લાઇટ જોઈ લો, એ પણ એક છે તૂટેલી છે. બ્રેક લાઇટનું અહીંયા કોઈ વ્યવસ્થા નથી, કોઈ જાતની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આજુબાજુએ સાઈડ ઉપર કોઈ એવી એ નથી કે જેનાથી આ ગાડી વચમાં ઊભી હોય તો અંધારામાં દેખાઈ શકે, બરાબર. આ કોઈક પણ ભૂલના કારણે ડ્રાઈવરનું કોઈક અજાણ થઈ હોય યા ઇકોનો ડ્રાઈવર જે છે એ ડ્રાઈવર તમે જોઈ શકો છો. અને આ ગાડીનો જુઓ, આ ટાયર પણ અહીંયા પેલી બાજુ કાઢીને એ કરેલું છે. અને અત્યારે આ ગાડીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો હાલ કે આ ગાડીની પરિસ્થિતિ જોઈ શકો છો કે કઈ રીતના છે. અને ટાયર ખોલેલું હતું, પંચર બનાવી રહ્યા હતા તો નીચે બોલ્ટ નટ બોલ્ટ પણ પડેલા છે. તમે બતાવવાનો પ્રયત્ન કરીશ કે નીચે નટ બોલ્ટ જે છે એ ખોલેલું ટાયર છે તેના પડેલા છે, જેક પડેલો છે. અત્યારે આ લાઇટ ક્યાં ક્યાં મારેલી છે જોઈ લો તમે જરા, હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ લાઇટ ક્યાં છે જોઈ લો. આ જે લાઇટ ઉપર મારેલી છે એમ નીચેના ભાગે દેખાય એવી લાઇટ મારેલી છે. આ આખું વાળી દીધેલું છે, આ વળી ગયેલું છે. એને આ સાઈડે સીધું કરવાનો એમની પાસે ટાઈમ નથી. ગાડી ખાલી ફરાવવાનો ટાઈમ છે, ગાડીની અંદર પૈસા કમાવાનો ટાઈમ છે, આનાથી પૈસા કમાવી શકાય. યા તો આ જે રાત્રિના સમયે ઘટના બની ત્યારે કઈ રીતના કારણ તે અહીંયા હતા તે લોકો જ જાણી શકે કે કઈ રીતના આ લોકોની આ ઇકોમાં બેઠેલા હતા તે લોકોની પરિસ્થિતિ શું હતી. નાના ભૂલકાઓ હતા અંદર અને બીજા પ્રેગ્નેન્ટ બાઇક પર હતા અને બીજા જે હતા તેમના પણ રાતે છ જણ તો ઘટના સ્થળે જ અહીંયા પાંચ જણ તો મૃત્યુ પામ્યા હતા અને એક જણને હોસ્પિટલ લઈ ગયા પછી મૃત્યુ પામી ગયા. અને પછી હવે પછી અત્યારે સમાચાર છે કે જે વડોદરા લઈ ગયા હતા તેમાં પણ એક જણ એક્સપાયર થઈ ગયું છે. એટલે ટોટલ સાત જણાનો મૃત્યુ થયું છે અત્યારે. તો આ આપણે એ પણ ગણી શકીએ કે આ ગાડી જે છે, ગાડી ડ્રાઈવર છે એની ભૂલ કહેવાય. આ માનવ વધ માનવ વધનો પણ આની ઉપર કેસ દાખલ કરી શકાય છે. અને ખાસ કરી ભરૂચ જિલ્લા આરટીઓને મારી નમ્ર અપીલ છે કે ડ્રાઈવ ચલાવો, આવી ગાડીઓ જે પણ હોય એ ગાડીઓને ડિટેન કરો, ઓવરલોડ અંડરલોડ તપાસ કરો અને રાતે જે પાછળ રિફ્લેક્શન લાઇટ ન લગાવી હોય અને તેવી ગાડીઓને પકડી અને ડિટેન કરો અને તાબડતોબ લાઇટિંગ કરાવડાવો, બ્રેક લાઇટ લગાવડાવો અને તમામ વ્યવસ્થા કરાવવી જોઈએ, જેથી આ સાત જિંદગીઓની જે જીવ ગયો છે, સાત જીવ સાત જીવ ગયા છે, એ કોના ભૂલ? આરટીઓની ભૂલ ગણે? આરટીઓની ભૂલ ગણી શકાશે યા પછી આ ડ્રાઈવર ગાડી માલિકની ભૂલ ગણી યા પછી ડ્રાઈવરની, કોની ભૂલ ગણી શકાશે આમાં? એ તમારા ઉપર છોડીએ છીએ, જનતાની ઉપર, કે જનતા શું કહેવા માગે. જનતા આની ઉપર પ્રશ્નનો આ જવાબ આપે કે આ શું કરવા, આ જે સાત જીવ ગયા છે કોના કારણે ગયા છે? આરટીઓ આરટીઓ જે એની નિષ્ઠાપૂર્વક કામગીરી નહીં બજાવતી તેના કારણે જીવ ગયા, યા પછી આ જે ગાડી માલિક છે, આ ગાડી માલિકની પાછળ કોઈ પણ જાતની જો રિફ્લેક્શન લાઇટ નથી, બ્રેક લાઇટ નથી, કંઈ પણ જાતનું નથી, તેના કારણે તો આ જે પણ હોય, આ ડ્રાઈવર હોય કે માલિક હોય કે જે પણ હોય, તેના ઉપર માનવ વધનો ફરિયાદ ગુનો કેમ ના દાખલ થવો જોઈએ? સાત જિંદગી જ્યારે જતી હોય તો માનવ વધનું કેમ ના થવું જોઈએ? ફરિયાદ આના ઉપર ગુનો કેમ ના દાખલ થવો જોઈએ? યા પછી માનવ વધનો ગુનો આરટીઓ ઇન્સ્પેક્ટર પર કેમ ના થવો જોઈએ? ભરૂચ જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર જે છે તેના ઉપર માનવ વધનો ગુનો કેમ દાખલ ના થવો જોઈએ? એમના એ એમના જ કારણે આ ગાડી રોડ પર હતી. જો એ નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવતા એમની, તો સો ટકા આ જીવ ન જતા. આજે આ જીવ ગયા છે તેનું કારણ એ છે કે આરટીઓ ઇન્સ્પેક્ટરની પણ ઘોર બેદરકારી સામે આવી છે. આવી ગાડીઓ ઢગલે બંધ ફરી રહી છે, અંડરલોડ આઉટ અંડરલોડ છે, આઉટલોડ છે, આ બધી ફરી રહી છે. આ ટાયરો ફાટે છે, ઓવરલોડ ભરીને જાય છે, તો પછી આ ટાયરો ફાટે અને જ્યારે રોડ ઉપર ઊભા હોય તો તેવાની અંદર તમે જોઈ શકો છો કે આ રોડની ઉપર ઊભા હોય ત્યારે રાતે કંઈ પણ દેખાય ના, થોડી પણ એક ચૂક એક ચૂક રાતે તમે જોઈ શકો તો સાત જિંદગીને લઈ લીધી છે. આ ગાડીની હાલત જુઓ તમે અત્યારે. તમામ મિત્રોને મારી દરખાસ્ત છે, અપીલ છે કે આ વધુમાં વધુ વિડીયો વાયરલ કરો અને આગળ મોકલો અને લાગતા વખતા અધિકારી લગીને પણ અને અને મેન્શન કરો, શેર કરો યુટ્યુબ પર અને ફેસબુક તમામ ઉપર છે. તો આ ગાડીની હાલત જોઈ લો, સાત જિંદગી ગઈ છે રાતે, તો કોના કારણે, કોની ભૂલના કારણે? આની અંદર રાતે તમે જોવા જઈએ તો અહીં તમામ એક્સિડન્ટ થતાની વારમાં તમામ પ્રશાસનના જે લોકો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, પોલિટિશિયનો છે, જંબુસરના ધારાસભ્ય છે, જંબુસર પોલીસ પ્રશાસન, ડીવાયએસપીથી લઈને પીઆઈથી લઈને નાના કોન્સ્ટેબલ સુધીના, આ જીઆરડીથી લઈને હોમગાર્ડ લગીના તમામ લોકો અહીંયા આવી ગયા હતા.
અને હોસ્પિટલમાં તાબડતોબ એમને લઈ જવામાં આવ્યા, રાતોરાત એમનું પીએમ કરવામાં આવ્યું અને તંત્રએ બહુ સારી એક કામગીરી બજાવી. જોયું કે ધારાસભ્ય પણ આવી ગયા ખબર પડતાની વારમાં કે ભાઈ આ કઈ રીતને શું થયું છે જાણતા ન તરત પરિસ્થિતિનો તાગ મેળવો. ડીવાયએસપી પણ અહીંયા આગળ પીએલ ચૌધરી સાહેબ જે હતા એ ખડે પગે રહ્યા, પીઆઈ પાનમિયા સાહેબ હતા એ પીઆઈ પાનમિયા સાહેબ પણ અહીંયા ખડે પગે રહ્યા અને તમામ ટ્રાફિક કંટ્રોલ કર્યો અને તમામ એ કર્યું. પણ મારે એ કહેવું છે કે આ જે વસ્તુ છે એની ઉપર જવાબદાર કોણ, કોના કારણે આ જીવ ગયા છે, સાત જીવ ગયા છે એ કોના કારણે? આ રાતે આ પરિવાર એક ખુશખુશાલ થઈ અને શુક્લતીર્થ જાત્રામાં જઈ રહ્યો હતો, પણ તમે જોઈ શકો છો કે એ ખુશી માતમમાં બદલાઈ ગઈ. અત્યારે જંબુસર તાલુકાના વેડચ ગામમાં શોક ભર્યું, શોક વ્યાપી ગયો, પાંચકડામાં શોક વ્યાપી ગયો, ટંકારી બંદરમાં શોક વ્યાપી ગયો. તમે જોઈ શકો છો કે આ ગામડાઓની અંદર અલગ અલગ ગામના લોકો હતા, તે જાત્રામાં જતા હતા અને તેની અંદર તમે જુઓ કે આ એ થઈ ગયું, શોકમાં બદલાઈ ગયું, ખુશી શોકમાં બદલાઈ ગઈ. એટલે મારે તમામને એ કહે છે કે આની પર આ વધુમાં વિડીયો વધુમાં વધુ શેર કરો અને આની પર જવાબદાર જે છે તેની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જુઓ તમે અત્યારે જુઓ, આ આ પબ્લિક જો આ આ ગાડીમાં પણ લઈને જઈ જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે આ રીતને જ અકસ્માતનો ભોગ બનતા હોય છે અને નાની નાની જિંદગી જે છે ગાડીમાં હતી રાતે તે હોમાઈ ગઈ છે. અત્યારે સાત જિંદગી હોમાઈ ગઈ છે આની અંદર. તમે હું અત્યારે તમને બીજું પણ પરિસ્થિતિ દૂરથી પણ એ કરીશ કે આ એક્સિડન્ટ ઝોન જ છે. જંબુસર આમોદ વચ્ચેનો જે રોડ છે એક્સિડન્ટ ઝોન છે. અને આપણે અહીંયા પર એક સ્થાનિક વ્યક્તિ છે, તેમને પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણે શું કહેવા માંગી રહ્યા છે, તેમનું પણ શું કહેવું છે, એમના લગભગ પરિજન છે અને એમને પૂછવા માંગીશું કે શું કહેવા. શું નામ ભાઈ તમારું?
મારું નામ પરમાર દિનેશભાઈ દેવજીભાઈ, હું ઉચ્છદ ગામનો વ્યક્તિ છું.
ઉચ્છદ ગામનો છો.
હા, અને જે અહીંયા ડ્રાઈવર એમની વાઈફ હતા એ પાંચકડાના હતા.
હા,
એમને બી ગંભીર ઇજાઓ પહોંચી છે અને બંનેનું દેહાંત થઈ ગયેલું છે.
અચ્છા, મૃત્યુ પામ્યા છે એક્સિડન્ટમાં, અકસ્માત.
હા, એક્સિડન્ટમાં. અને
હવે આ લોકો ક્યાં જતા હતા?
એ હાલ મને જાણવા મળે કે આમ આપણે જે શુકલતીર્થ મેળામાં જઈ રહ્યા હતા રાત્રિના પ્રોગ્રામને, અચાનક આવું એક્સિડન્ટ થતા બધાને નુકસાન પહોંચ્યું છે અને પાંચ છ આદમી એક્સપાયર પણ થઈ ગયેલા, સાત આદમીનું એક્સપાયર થઈ જાય એમ.
હા, સાત આદમીનો એમ. હા, છ તો પાંચ તો જગ્યા પર હતા, છ એક બીજું હોસ્પિટલ લઈ અને અત્યારે વડોદરા લઈ ગયા, ત્યાં પણ એક લગભગ એક્સપાયર થઈ ગયું છે
હા, હોસ્પિટલમાં ત્યાં દેહાંત થઈ ગયું. હા, આ ગઈકાલે એક જણને રજા આપી છે, એને પણ બોલવામાં પણ તકલીફ પડે છે હજુ એમ.
એવું છે. હવે તમે શું કહેવા માંગો છો, આ કોની કોની આ જવાબદારી કોની, કોના આપણે?
હવે શું છે કે મોટા મોટા ભારે વાહનો આવે, હવે એની પાસે કંઈ સિમ્બોલ હોતો નહીં.
હા,
અત્યારે નાના વાહનો બાઇક હોય, ફોર વ્હીલ હોય, એને કંઈ આન્સર મળતો નહીં. કંઈ પોસ્ટર લગાવેલું હોય તો લાઇટ પડે તો એ રેડિયોના કારણે કોઈને જાણ મળે કે ભાઈ આગળ વાહન થોભી રહ્યો છે.
ઉભેલું છે,
એના કારણે નિષ્કાળજી છે કે પાછળ કંઈ બી કંઈ કંઈ પણ જાતનું એમને લગાવેલું નહીં સ્ટીકર, તો કે વાહન શાંતિથી થોભે એવું કંઈ લગાવેલું જ નહીં અને કોઈને જવા મળતું જ નહીં.
બ્રેક લાઇટ નહીં ને નહીં.
હા આ તો રાત્રિના પ્રોગ્રામમાં પોલીસવાળાએ તંત્ર દ્વારા લગાવવામાં આવેલું છે, બાકી અમારે ત્યાં હતું જ નહોતું એમ.
અને રાતે, અચ્છા, હા, રાતે જે સ્ટીકર લગાવેલા તે.
ને શું છે, કોઈને ધ્યાનમાં આવ્યું જ નહીં કે આગળ વાહન ઊભેલું છે, એના કારણે ધ્યાન પામેલા એના મા બાપોને ઘણી મુશ્કેલી પડી રહી છે.
અચ્છા અચ્છા અચ્છા,
શું કરવાના, ભગવાનને ગમે ફરવાનું.
હા હા. તમે શું કહેવા માંગશો? શું ભાઈ, તમારું નામ શું છે?
દીપકભાઈ દીપકભાઈ
દીપકભાઈ. દીપકભાઈ, શું કહેવા માંગો છો એક્સિડન્ટ થયું છે તેના વિશે?
હવે એકચ્યુઅલી મેં મંગણાટા.
ક્યાં રહેવું તમારે? મંગળાત ગામે. શું આ તમે આ વારંવાર અહીંયા તો એક્સિડન્ટ થયા જ કરે છે, શું કહેવું છે?
હા, ચાલુ જ રહે છે.
આ એક્સિડન્ટ ઝોન જ છે, તો શું કહેવા માંગો તમે?
આપણું કહેવું એવું છે કે આ જે ડમ્પર છે અત્યારે, બરાબર, ડમ્પરને બ્રેક લાઇટ કે ઇન્ડિકેટર કંઈ પણ ચાલુ હોય તો પાછળ વ્હીકલ કોઈ પણ આવતું હોય તો એને પણ ખબર પડી શકે કે ભાઈ પાછળ આગળ કંઈ ઊભું છે.
હા જી જી,
તો કંઈ ડિપ્રેશન ઇન્ડિકેટર જ ચાલુ ના હોય, કંઈ રેડિયમ ના હોય તો પાછળવાળાને ક્યાંથી ખબર પડશે કે ભાઈ આગળ ગાડી ઊભી છે?
હા હા, જી જી જી,
અચાનક હાઈવે ઉપર ઊભું રહેવું એ મુશ્કેલીવાળું છે ને.
હા હા. જો બીજી એક તમને આવું એક આભાર તમારો. હું તમને બીજી એક ગાડી બતાવવાનો પ્રયત્ન કરીશ. આ ગાડી આવી રહી છે. આ ગાડીને આપણે પૂછવાનો, ગાડી માલિકને પૂછવાનો પ્રયત્ન કરીશું કે આ કયા, આ કઈ સદીની ગાડી છે? લગભગ આવતી કંઈક આ ગઈ સદીની ગાડી હોય એવી રીતને લાગી રહ્યું છે. અને એમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. આપણે ઊભા રાખીશું એમને, કેમ કે જો આ ગાડીનું કોઈ પણ જાતનું કંઈ ઠેકાણું નથી. અને તમે જોઈ શકો છો કે આ ગાડી ક્યાં જઈ રહી છે એ પણ આપણે જોઈશું. One minute. ભાઈ, શું નામ તમારું? क्या नाम आपका?
धर्मेंद्र।
धर्मेंद्र। कहाँ जा रहे हो?
ankleshwar.
ankleshwar. हाँ, ये गाड़ी आप चला रहे हो तो ये गाड़ी के पीछे कुछ लाइट वाइट है?
हाँ हाँ हाँ,
चालू है? तो ये गाड़ी की हालत इतनी क्यों खराब है?
काम कराना है।
हैं?
लग गई थी आते हुए, इसी चक्कर गाड़ी लग गई थी मेरे।
तो रात को ये एक्सीडेंट हुआ यहाँ पे, सात लोग मर गए, बराबर?
हाँ, मालूम चला सर, आए थे उस वक्त, उसी समय हुआ था।
हाँ, तो क्या बोलना आप, क्या बोलोगे? ये पीछे कोई इंडिकेटर नहीं था, लाइट नहीं था, ब्रेक लाइट नहीं था, कुछ भी नहीं था।
देखिए सब है आप।
नहीं नहीं, मैं उसकी बात तो आप क्या बोलो, ड्राइवर हो ना आप, क्या बोलोगे आप?
वो तो सर ब्रेक बत्ती तो होनी चाहिए।
आपकी गाड़ी का कौन सा मॉडल है?
हमारा दो हज़ार मॉडल।
दो हज़ार। पार्सिंग चालू है इसका?
हाँ।
चालू है? अच्छा, ओके ओके, जाने दो ભાઈ, thank you. તમે જોઈ શકો છો કે આ ગાડી છે, આ ગાડી અત્યારે અત્યારે જઈ રહી છે અહીંયા. હાલાકી અહીંયા આગળ લાઇટો લાગેલી છે, પણ ચાલુ છે કે બંધ છે ખબર નહીં. પ્લાસ્ટિક મારેલું છે ઉપર, એટલે લગભગ તો બંધ જ હશે આ ગાડીની લાઇટો પણ. તમે જોઈ શકો કે આવી જ રીતના આ ગાડી એક્સિડન્ટ થાય, આ ઊભેલી હોય ને આની પાછળ ગાડીઓ ભટકાઈ જાય. આવી ઇકો છે, આવી નાની ગાડીઓ હોય એ ભટકાઈ જાય. અને અહીંયાથી ઘણી આવી ગાડીઓ જે જતી હોય છે એવા ઘણી ક્ષતિ દેખાય છે. તો ભરૂચ જિલ્લા આરટીઓ ઓફિસરને મારી એક નમ્ર અપીલ છે કે તમામ લોકો રાત્રિ દરમિયાન ડ્રાઈવ ચલાવો, આવી કોઈ પણ ગાડી નજરે પડે તો તેને ડિટેલ કરો અને કાયદેસરની કાર્યવાહી કરો. અને આ જે બન્યું છે, આ જે ઘટના બની છે તેની અંદર માનવવધનો ગુનો દાખલ કેમ ન થવો જોઈએ તેનો પણ આ આ પણ એક પ્રશ્ન છે કે જ્યારે સાત જિંદગી હોમાઈ જતી હોય કોના ભૂલના કારણે, તો એ પણ એક પ્રશ્ન છે કે આ કઈ રીતના થતું હોય. તો સાત જિંદગી જતી હોય તો માનવ વધનો ગુનો કેમ દાખલ ન થવો જોઈએ? તમામ મારા જેટલા પણ એ છે સબસ્ક્રાઈબર છે અને ન્યૂઝ ટુડેને જોનારા જે દર્શક મિત્રો છે, તમામ લોકો આના પર કોમેન્ટ કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી આ એક ડ્રાઈવ ચલાવવામાં આવે જિલ્લાની અંદર અને તમામ જગ્યાએથી આ જે ગાડીઓ આવી રાતના રાત્રિ દરમિયાન હોય જતી હોય, જેની પાછળ બ્રેક લાઇટ ના ચાલુ હોય, કોઈ ઇગ્નિશન ના લગાવવાનું, કોઈ સ્ટીકર લગાવવામાં ના આવ્યું હોય, આવું એ ગાડીઓને ડિટેન કરે અને માલિક સામે કાર્યવાહી થાય. આ હું ખાસ ઈચ્છું છું, એટલે તમે આ ગાડીઓ આ વિડીયોને ખાસ કરીને શેર કરજો. સલીમ પટેલ સાથે દીવાન ફિરોઝનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.